નમસ્કાર, હું અરવિંદસિંહ જાડેજા, વિપક્ષી નેતા, Mandvi તાલુકા પંચાયત. હાલમાં જ્યારે સાતમ આઠમના તહેવારો આવી રહ્યા છે ત્યારે સરકાર જે લોકોને અ, અન્ન અને નાગરિક પુરવઠા દ્વારા હાલમાં જે તેલનું વિતરણ થઈ રહ્યું છે, હવે આ તેલની અત્યારે તપાસ કરી તો ગુજરાત સરકાર જે તેલ વેચી રહી છે અન્ન અને નાગરિક પુરવઠા દ્વારા, એમાં જોઈએ તો આમાં ચોખ્ખું લખ્યું છે કે આ ગુજરાત સરકાર દ્વારા તેલ આપવામાં આવે છે અને ડબલ ફિલ્ટર સિંગ તેલ એવું આમાં લખ્યું છે. પણ જ્યારે આ તેલને ખોલી અને અમે જોયો તો કોઈક અલગ પ્રકારનું જ તેલ છે. સિંગ તેલની આમાં જરાય સુગંધ નથી આવતી અને કદાચ પામોલીવ ટાઈપનો કોઈક તેલ છે, એ તેલ લોકોને આપી રહી છે. એક બાજુ સરકાર અને એનો ફૂડ વિભાગ છે એ મીઠાઈવાળા ઉપર દરોડા પાડે છે, ક્યાંક પામ તેલ કે કોઈ એવો ડુપ્લિકેટ તેલ વાપરતા હોય તો એના ઉપર કાર્યવાહી થાય છે, લાખોનો દંડ થાય છે. ત્યારે બીજી બાજુ સરકાર એની જાહેર વિતરણ વ્યવસ્થામાં લોકોને આ પામ તેલ જ પીરસી રહી છે અને પાછો ડબલ ફિલ્ટર તેલ હોય એવો નાટક થઈ રહ્યો છે. એટલે અમે તો આ ગુજરાત સરકારને પૂછવા માંગીએ છીએ, એનો અન્ન અને જે નાગરિક પુરવઠા વિભાગ છે એને પૂછવા માંગીએ છીએ કે તમે આ લોકોના સ્વાસ્થ્યની સામે કઈ રીતે ચેંડા કરી રહ્યા છો? આમાં જે જે પણ લોકો સામેલ હોય એની સામે કાયદેસરની ફરિયાદ થવી જોઈએ. અન્ન અને નાગરિક પુરવઠાના જે પણ અધિકારીઓ છે એની સામે પણ કાયદેસરની ફરિયાદ થવી જોઈએ. અને જ્યારે સરકાર, ગુજરાત સરકાર જ્યારે લોકોને એમ કહી રહી હોય કે અમે આ ડબલ ફિલ્ટર સિંગતેલ આપી રહ્યા છીએ અને સિંગતેલની જગ્યાએ જ્યારે પામ તેલ કે બીજો કોઈ અન્ય તેલ આપી રહ્યા હોય તો એમાં જે પણ સામેલ અધિકારીઓ હોય એની સામે પણ કાયદેસરની ફરિયાદ થવી જોઈએ. અને લોકોને સ્વાસ્થ્ય સામે જે રાજ્ય સરકાર ચેંડા કરી રહી છે એના સામે અમે સખ્ત વિરોધ નોંધાવીએ છીએ. અને જો ટૂંક સમયમાં આ તેલ બંધ કરી અને લોકોને સારું તેલ આપવામાં નહીં આવે તો કોંગ્રેસ પક્ષ રોડ રસ્તા ઉપર આવી અને જન આંદોલન છેડશે એવી અમે ચીમકી ઉચ્ચારીએ છીએ.